નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ઊંઝા, ડીસા, થરા અને થરાદ માર્કેટ યાર્ડના ગેરંટી સાથે સો ટકા દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ બુધવાર. આજના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા સો ટકા ગેરંટી સાથે નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા જાણવા મળી રહેશે. વાત કરીએ ઊંઝા, ડીસા, થરા, થરાદ માર્કેટના નવા બજાર ભાવની. વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, રાયડો અગિયારસો એકવીસથી અગિયારસો પંચોતેર રૂપિયા, સુવાના બજાર ભાવ બારસો પંચોતેરથી પંદરસો પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો પંચોતેરથી સત્યાવીસો સોતેર રૂપિયા, અજમો અઢારસો એક્યાસીથી પાંત્રીસો રૂપિયા, વરિયાળીના બજાર ભાવ અગિયારસોથી તેત્રીસો પચાસ રૂપિયા, સફેદ તલ અઢારસો ત્રીસથી બાવીસો પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ચાર હજાર બસો એકસઠથી ચાર હજાર બસો એકસઠ, રાયડો અગિયારસો પાંચથી અગિયારસો સાસઠ, ગુવાર નવસો બત્રીસથી નવસો પંચ્યાસી, એરંડા બારસો ચુમ્માલીસથી બારસો ત્રેપન, રચકા બાજરી પાંચસો એંશીથી પાંચસો નેવું, અડદ બારસો ચોસઠથી ચૌદસો એકાવન, રાજગરો તેરસોથી તેરસો ઓગણસિત્તેર, જુવારના બજાર ભાવ નવસો નેવુંથી નવસો નેવું. બાજરીની વાત કરીએ તો પાંચસો પચીસથી છસો ઓગણત્રીસ, સફેદ તલ સત્તરસો એકોતેરથી બે હજાર એક્યાસી, ઘઉં ટુકડામાં છસોથી છસો સાઠ, મગફળી એક હજાર એકત્રીસથી અગિયારસો એક્યાસી રૂપિયા. મિત્રો, ડીસા માર્કેટના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ વાત કરીશું થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી આવનાર નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં જાણવા મળી રહે. થરા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ત્રીસ, એરંડા બારસો દસથી બારસો સત્તાવન, ચણા નવસોથી અગિયારસો પંચોતેર, અડદ તેરસો દસથી તેરસો પંચોતેર, વરિયાળી તેરસો એકાવનથી ચૌદસો પંચ્યાસી.
બાજરી પાંચસો બાવનથી પાંચસો એંસી, સફેદ તલ એકવીસો એકતાલીસથી એકવીસો એકતાલીસ, ઘઉં ટુકડામાં પાંચસો એંસીથી છસો સાઠ, મગફળી બજાર ભાવ અગિયારસો પંદરથી અગિયારસો અઠ્યાસી, કપાસના બજાર ભાવ તેરસો સિત્તેરથી પંદરસો રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા ડીસા થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. ત્યારબાદ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડના સો ટકા ગેરંટી સાથે સાચા બજાર ભાવની વાત કરીએ. આપણી યુટ્યુબ ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. તો વાત કરીએ થરાદ માર્કેટના બજાર ભાવની. તો મિત્રો, થરાદ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો પચીસ, રાયડો અગિયારસો વીસથી બારસો સોળ, ગુવારના બજાર ભાવ નવસોથી નવસો એકાણું, એરંડા બજાર ભાવ બારસો પાંત્રીસથી બારસો બાસઠ, રચકા બાજરી પાંચસો પચાસથી છસો ત્રીસ, ઈસબગુલ બજાર ભાવ બે હજારથી ચોવીસો પચાસ, વરિયાળી બજાર ભાવ અગિયારસોથી ચૌદસો ચાલીસ. બાજરીની વાત કરીએ તો પાંચસો એકથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, સફેદ તલ બજાર ભાવ સત્તરસો દસથી ત્રેવીસો રૂપિયા, મગફળી બજાર ભાવ થરાદ માર્કેટ યાર્ડમાં એક હજાર પચાસથી એક હજાર બાણું. તો મિત્રો, આજે વાત કરીએ ઊંઝા ડીસા થરા અને થરાદ માર્કેટના ગેરંટી સાથે સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવું, જેથી કરીને આવનાર નવા બજાર ભાવના વિડીયોની માહિતી તમને જાણવા મળી રહે.